જો આ બે લોટ ચાળીને આપણે લઈ લીધા છે. મેંદાનો લોટ છે 500 અને ઓલો કયો આરાનો લોટ છે 250. આ રીતના મશીનમાં ગાંઠિયા પડે છે અને પછી છે ને એમાં કાંઈ નહીં નાખવાનું, આ મરચું અને સંચળ છે ને એ ઉપરથી નાખવાનું. જો આ ગાંઠિયા બની ગયા છે અને ગાંઠિયા બની ગયા ને એટલે ઉપરથી આપણે છે ને મરચું અને સંચળ બે થોડું થોડું ઉપરથી નાખ્યું છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. તો જો અત્યારે થઈ ગયા છે 10:30 અને આપણે છે ને જો અહીંયા મારી હાટું વટાણા બાફા મૂકી દીધા છે. કેટલાય દિવસથી કઠોળનું શાક નહોતું ખાધું એટલે મેં કીધું આજ છે ને આપણે બનાવી નાખવી, એટલે વટાણા બાફા મૂકી દીધા છે. અને જયદીપને નેત્રાજ હાટું જો આપણે રીંગણનું શાક કરવાનું છે અને જયદીપને મોડા જવાનું છે, તો જયદીપ જ્યાં છે નાવા, પછી જવું છે યતરાજને લેવા. અને આજ તો છે ને સવારનું અંધારેલું હતું પણ વરસાદ નહોતો આવતો અને અત્યારે તો હવે છે ને વરસાદ ચાલુ થઈ ગયો છે ધીમો ધીમો, તમને અવાજ આવતો જ હશે બાર પતરાનો. એટલે જો આપણે છે ને કપડાં છે ને અડધા બહાર સુકાય છે અને બીજા ઘરમાં નાખી દીધા છે અને આમને જવાનું નાવા હજી. તો વટાણા બફાય તો સુધી છે ને હું રીંગણ સુધારી નાખું અને લોટ બાંધ દઉં. હજી તો કાલનો હું દળાવા જઈ તો અમાર શેરી નાખે ઘંટી છે, ઘંટી બંધ હતી ને તે અમારા ગામના રેસીમના ઘરે મૂકીને આવીશું. તો અત્યારે ઘંટી ખુલ્લી જઈ છે. સવારમાં હું યતરાજને મૂકવા જાઉં તારે તો ખુલ્લી હોય નહીં, એટલે હવે ખુલ્લી જઈએ છીએ એટલે અહીંયાથી લઈને આપણે ઘંટીએ મૂકી દઈશું અને બપોર પછી દળાઈ જાય ત્યાં સુધી આપણે લઈ આવશું, કેમ કે પછી ગરમ ગરમ લાવવાનું અઘરું પડી જાય થોડું. મારું વટાણાનું શાક બની ગયું છે અને રોટલી બની જાય છે અને જયદીપ રીંગણનું શાક, રોટલી અને છાશ. હું રોટલી કરતી હતી તો એ જમવા બેસી ગયા હતા, એમને જમીન જવાનું છે ઓફિસે. અને અહીં જો યતરાજ જમતો જમતો ઊભો થઈ અને જ્યો છે મસ્તી કરવા. આ હેઠો બે જાય. હાલો હવે આપણે જમી લેવી. તો જો અત્યારે વાગી ગયો છે 1 અને જયદીપ અત્યારે જમી અને ઓફિસે જતા રહ્યા અને યતરાજભાઈને જો આપણે એનું હોમવર્ક આવ્યું છે એ હોમવર્ક કરવા બેહારી દીધા છે. અને મારે છે ને હવે જો ધોવાશે વાસણ અને આજ બપોર પછી છે ને અમારે બનાવાશે ગાંઠિયા. ઓલા 2 દિવસ પહેલાં અમારા નીચેવાળા માસીએ ગાંઠિયા આપ્યા હતા, તે મસ્ત હતા, તે બનાવવાના હતા. એટલે અત્યારે છે ને હું વાસણ ધોઈ નાખું, નહીંતર તો છે ને અમે બપોર હું ને યતરાજ બે જમી લેવી તો બેના જ હોય એટલે મૂકી દેવી, પછી બપોર ચા બનાવીને તો યાર વાર ધોઈ નાખવી. પણ આજ બપોર ગાંઠિયા બનાવવાના છે તો એમાં બટેકાને એવું બાફી નાખવાનું છે ને તો બે કુકર બગડેલા છે એટલે મેં કીધું વાસણ ધોઈ નાખું. અને જો અહીં કચરો વાળતી હતી તો જયદીપને જવાનું હતું તો એમના ઓફિસના કપડાને બધું ભરવાનું હતું ને એટલે પછી એમને ભરી દીધું અને હવે એ ઓફિસે જ્યાં. હવે હું છે ને વાસણ ધોઈ નાખું અને રસોડામાં પોતું સવારમાં મારી દીધું છે, પણ આ જમ્યા અને રાંધ્યું ને બગડ્યું હોય એટલે હવે છે ને હું એટલામાં પોતું મારી દઉં ત્યાં સુધી યતરાજ હોમવર્ક કરી લે, પછી આપણે થોડીક વાર સૂઈ જવી અને પછી બપોર પછી આપણે બનાવવાના છે ગાંઠિયા. તો ગાંઠિયા કઈ રીતના બનાવે છે એ આજે આપણે જોશું તે ને તમને બતાવશું તે. તો જો અત્યારે બટેકા બાફા આપણે મૂકી દીધા છે અને હવે છે ને આજે મસાલિયું ધોયું હતું તો મસાલિયું બધું ભરવાનું છે, બધું ભરી દઉં.
આપણે લીંબુનો રસ કાઢી અને મૂકી દીધો છે અને હવે બટેકા લગભગ બફાઈ જ જ્યાં હશે, તો બફાઈ ગયા હોય ને તો ફોલી નાખવી. જો આપણે બટેકાનો છે ને હાવ પેચો કરી નાખ્યો છે. જો આ બે લોટ ચાળીને આપણે લઈ લીધા છે. મેંદાનો લોટ છે 500 અને ઓલો કયો આરાનો લોટ છે 250. એને શું કહેવાય? આજી.
આજીનો મોટો.
અને આ જો આજીનો,
ને હા, આજીનો.
આજીનો મોટો છે એ નાખવાનો છે એમાં. પાણી મોગાળી નાખો,
નકર છે ને રે આ એમને આખું પછી કેક કેક આવે ન આવે.
અમારે દાવા કોઈ કરે નહીં દે અમારે.
અમારે તે આમાં કાકી એક વખત કર્યા, અમને ગયા ને તે ખાધા ને તે બહુ સારા લાગ્યા તે.
આમ પેલા રહેતા ને ન્યાય તે નીચે વાળા પટેલ બેન હતા ને એ તે એ કરતા કાયમ. જો આજીનો છે ને પાણીમાં ઓગાળી અને આપણે આમાં નાખી દીધો છે અને થોડાક નાખવાના સોડા ખાવાના.
કેટલા લીંબુનો રસ કાઢ્યો છે?
250 એટલો જ હોય ને કે વધુ જોઈએ?
બસ, ના ના, એટલે લોટ તમારે થોડો છે ને એટલે.
જો આ 500 ગ્રામ આપણે બટેકા બાફીને લઈ લીધા છે અને 250 ગ્રામ લીંબુનો રસ કાઢ્યો.
બસ, હવે બીજું કઈ નહીં જોવે.
મરચું ને એવું કાંઈ નહીં નાખવાનું.
મરચું છે ને પછી ઉપરથી સાટવાનું, મરચું ને હંસળ.
હા, હંચળ તો છે, અમારે પાણીપુરી કરવા હંચળ તો રાખવી. મીઠું નહીં નાખવાનું.
હા, મીઠું ના. સારું છે, યાદ કરે બોલે. નકર તો મીઠા વગરના કેવા થાય?
તેલ નહીં નાખવાનું ને મોણ.
નહીં, તેલ નહીં નાખવાનું.
જો હવે આપણે લોટ બાંધી દેવી. જો આવો લોટ બાંધ્યો છે અને હવે આ રીતના મશીનમાં ગાંઠિયા પડે છે. અને પછી છે ને એમાં કાંઈ નહીં નાખવાનું, આ મરચું અને સંચળ છે ને એ ઉપરથી નાખવાનું. જો આ ગાંઠિયા બની ગયા છે અને ગાંઠિયા બની ગયા ને એટલે ઉપરથી આપણે છે ને મરચું અને સંચળ બે થોડું થોડું ઉપરથી નાખ્યું છે. અને હવે હું છે ને તમને આખી એની રેસીપી તમને સમજાણું હોય કે ના સમજાણું હોય કહી દઉં. અમે છે ને જો 500 ગ્રામ મેંદાનો લોટ લાવ્યા હતા અને 250 ગ્રામ આરાનો લોટ હતો, એટલે મેંદાનો લોટ જેટલો હોય એની કરતાં અડધો આરાનો લોટ લેવાનો. તો 500 ગ્રામ મેંદાનો લોટ હતો, 250 ગ્રામ આરાનો લોટ હતો અને 500 ગ્રામ મેંદો હતો ને એટલે 500 ગ્રામ બટેકા બાફી નાખવાના અને 250 ગ્રામ લીંબુનો રસ કાઢી નાખવાનો. પછી બે લોટ છે ને ચાળી નાખવાના અને બે મિક્સ કરી નાખવાના. પછી એમાં મીઠું નાખવાનું, પછી આજીનો મોટો હોય એ પાણીમાં ઓગાળી અને લોટમાં નાખી દેવાનો અને લીંબુનો રસ ને બટેકાની જે બાફું હોય એ બધું નાખી અને હારવાર ખાવાના સોડા આવે એ રીતે થોડાક નાખવાના એમાં અને લોટ બાંધી દેવાનો. અને લોટ મશીનમાં ગાંઠિયા પડે એ રીતનો થોડોક ઢીલો રાખવાનો અને પછી તેલ સારું આવી જાય એટલે આપણે ડાયરેક્ટ તેલમાં ગાંઠિયા પાડવાના અને તળાઈ જાય. પછી ઉપરથી છે ને સંચળ અને મરચું ઉપરથી થોડું થોડું છાંટવાનું, એ રીતના બનાવ્યા છે. તો જો ગાંઠિયા, આ ગાંઠિયા છે ને ખાવાની બહુ મજા આવે, અંદર લીંબુ આવે ને ઉપરથી મીઠું સંચળ નાખે એટલે સ્વાદ બહુ મસ્ત આવે. તો ગાંઠિયા કર્યા પછી છે ને ગેસ બહુ બગડ્યો હતો, એટલે ગેસને જો મેં આ રીતના બહારથી બાલા કાઢી અને હું લઈ જઈ બહાર સીધો ચોકડીમાં અને આપણે ધોઈ નાખ્યો છે. અને વાસણ એક ખાટલી ભરીને થયા હતા ને તો હું છે ને ગાંઠિયા ઠરવા મૂકી અને જતી રહી વાસણ ધોવા. ત્યાં સુધી ગાંઠિયા ઠરી જાય એટલે આપણે જબલામાં ભરી લીધા છે. અને હવે જો થઈ ગયા છે 7:30 અને હજી મારે છે ને દહીણું લેવા જવાનું બાકી છે, કેમ કે બપોર પછી ગાંઠિયાનું બધું કર્યું એટલે દહીણું લેવા જવાનું બાકી રહી ગયું છે. જો હું હજી લેવા નહીં જાઉં ને તો ઘંટી બંધ થઈ જશે, એટલે હવે છે ને આપણે જઈ અને લઈ આવીશ. આપણે ગાંઠિયા બનાવી નવરા થયા પછી ડબ્બો લેવા જવાનું હતું, ઘંટીએ લોટ નહોતો એ લઈ આવ્યા અને પછી ઘરે આવીને ગાંઠિયાનું શાક અને રોટલી આપણે બનાવી નાખ્યું છે. અને જો મરચું તળ્યું છે અને થોડીક છે સાઈઝ અને જયદીપ આવતા રહ્યા છે, તો હવે બે જવી જમવા.
હાલો જમી બધા. ગાંઠિયાનું શાક.
અને આ ભાઈ છે ને જો બેહી જ્યાં છે એનું મેટ લઈ કા
ખાવાનું.
તો હાલો હવે છે ને આપણે જમી લેવી. જો પેલા ગાંઠિયા બનાવ્યા, પછી મેં વાસણ ઉટક્યા, પછી પોતા માર્યા અને પછી છે ને ગાંઠિયાનું શાક ને રોટલી બનાવ્યું. અને હજી વાસણ ઉટકવાના તો જો હું તમને બતાવું, હજી એમનેમ પડ્યા છે. તો હું કહું છું ને કે હવે વાસણ ઉટકી નાખું તો મન કહેશે વાસણ ઉટકી નાખ પછી ચા બનાય, એટલે પછી પાછા વાસણ ધોવાના થાય ને તો એમ કહે તો સારું નહીં કે તે હારવાર ચા બનાવી નાખ પછી વાસણ ધો. અને હજી જમીન ઊભા થયા હોય તોય માણસ ચા પીવી હોય. પછી બધાય મને એમ કહેશે કે તું ચા બહુ પીવેસ. કોણ પીવે છે વધારે? હે, કોણ વધારે ચા પીવે છે?
પપ્પા.
યતરાજ.
ના ના,
એમ નહીં, કોણ ચા વધારે પીવે છે?
મમ્મા કે.
પપ્પા પીવે છે ને. જો આ બેની મસ્તી તમને જોવા એમની મળતી દશે, પણ એ બે છે ને હરખા જ ના રહે, એકા બીજીની હળિયું કર કર જ કરે. તો હાલો હવે છે ને આપણે હારવાર ચા બનાવી દેવી અને પછી વાસણ ઉટકવી, નહીતર છે ને જો હું વાસણ ધોઈને આવીશ ને તો પાછી ચા બનાવડાવશે, એટલે મારે પાછું વાસણ ધોવા જવું પડશે. તો હવે છે ને આપણે ચા બનાવી નાખવી અને વિડીયોનો એન્ડ કરી નાખવી. તમને અમે ગાંઠિયા બનાવી કેવા લાગ્યા કહેજો કોમેન્ટમાં. તો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, ગુડ નાઇટ, બાય.